હું એમ એ પટેલ અમદાવાદથી આઠ મિત્રોનું ગ્રુપ લઈ અને અહીંયા છેલ્લું અઠવાડિયું મિડોઝ વેલનેસ સેન્ટર, ઈસાપુર, જુનાગઢ રોકાયો. આ વેલનેસ સેન્ટર બાબતે મારું અદ્ભુત કહું તો સિમ્પલી એક્સેલન્ટ. બુકિંગમાં બંસીબેન સાથે જે કામ કર્યું, જે રીતે એમની જોડે કર્યું, ત્યાં પણ બહુ સારું રહ્યું. જે રીતે એમનો રેપોર્ટ રહ્યો એમની સાથે. ત્યાંથી અહીંયા આવ્યા પછી રિસેપ્શનિસ્ટ રિસેપ્શનિસ્ટ ઓફિસ સ્ટાફ, એ પછી અહીંયા જે અમે અઠવાડિયું રહ્યું રહ્યા એમાં અહીંના doctor Rahul Bhatt is a gem of the person of the this area, કે આવા સરસ doctor available available to serve anybody at any time. પછી yoga master Sanjay Sharmaji, very nice yoga and asanas and meditation. આગળ જઈએ તો સર્વિસમાં જોઈએ કેમ્પસમાં તો જે જે ટ્રીટમેન્ટ સેન્ટરમાં અનિલાબેન અને પંકજભાઈ પંકજજી વેરી નાઇસ. બધો સ્ટાફ જે હતો એનો સ્ટાફ જે છે સર્વિસમાં એક્સેલન્ટ સ્ટાફ, બહુ સરસ મજા આવી. એવું લાગે કે આપણા પરિવારમાં રહ્યા છે, દરેક આપણા વર્ષોથી પરિચય હોય એવું અમને લાગ્યું. અને આ રસોડું બહુ સરસ, રસોડાનું ક્લીનીનેસથી માંડીને અહીંયા એમનું બધું કામકાજ, જે સર્વિસ કરવાની ભાવ, બધું જ સરસ લાગ્યું. રિગાર્ડિંગ કેમ્પસ કહું તો ભલે બહુ સારા, બહુ મેટ્રો સિટીઝમાં બહુ વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે બીજા ઘણા કેમ્પસ હશે, રાજકોટથી પણ સારા હશે બીજા, પણ આ this is unparalleled in a way કે આ જુનાગઢ જે ફોરેસ્ટ છે, આદિ અનાદિ જૂનું ફોરેસ્ટ છે, જ્યાં ગરવો ગઢ ગિરનાર છે, એ એ જે ફોરેસ્ટ છે એની બોર્ડર ઉપર આવેલું છે, એટલે સૂકી હવા જેને કહીએ, સૂકી હવા. અને બહુ મને સારું એ ગમ્યું કે આનું એનું જે એટમોસ્ફિયર છે પણ સૂકું જ રાખ્યું છે. અહીંયા એ કાર્પેટ બહુ કરી બીજું કોઈ વધારે કરીને બગાડ્યું હોય એવું નથી લાગ્યું. બહુ સરસ નેચરલ અર્થ, નેચરલ સોઇલ. અને આ કેમ્પસમાં અહીંથી ગિરનાર પણ સરસ દેખાય, સરસ મજાનું સનરાઈઝ, સનસેટ, આ બધું જોઈએ તો મને લાગે છે કે માણસે જિંદગીમાં ચાલીસ વર્ષ પછીની ઉંમરે બને એટલું વહેલા અહીંયા આવવા માટે મિનિમમ એક અઠવાડિયા માટે તો રહેવું જોઈએ, એવો અમારો અને અમારા બધા મિત્રોનો પર્સનલ એક્સપિરિયન્સ છે. રિગાર્ડિંગ સ્ટાફ, બહુ સરસ સ્ટાફ. અમે ઉત્તરાયણ એટલી સરસ મજાની ઉજવી, બધા જોડે રહીને પતંગ ચગાવ્યા, રાત્રે ગરબા સાથે ગયા અને આખું જ માહોલ. એમાં કોઈ છોકરીનું નામ શું હતું?
માહી જોશી, તો એ તો just very innocent lovely girl અને આખું બધું બહુ એને જેને કે એકદમ લાઈવલી આખું માહોલ બનાવી દે એ છોકરી. એટલે બહુ સ્ટાફથી માંડીને બધું એમનું બહુ સારો રહ્યો અને જૈન મિત્રોને આવવું જોઈએ. મને લાગે છે કે આ વિઝિટ કરવી જ જોઈએ એક વખત. ફાયદાની રીતે મને તો કોઈ કોઈ તકલીફ નહોતી ખાસ, પણ મને એવું થતું હતું કે આ બોડી ડિટોક્સિફિકેશન ડિટોક્સિફિકેશન આપણે કરાવવું જોઈએ. ઘણા વખત એવું વિચારતો હતો, પેન્ડિંગ રહેતું હતું, પણ છેલ્લે અમે સમય કાઢી અને આઠ જણા ગમતા મિત્રો સાથે આવીને રોકાયા અને લાગે છે કે જિંદગીના દસ વર્ષ અમે અહીંયા આવ્યા પછી વધારે.